કૃષ્ણનગરથી મહુવા જતી એસટી બસમાં ધમાલ. એક વ્યક્તિએ દારૂના નશામાં એસટી બસના કર્મચારીને દારૂના નશામાં ગાળો આપી ધમાલ મચાવી. તળાજા પોલીસ મથક ખાતે અરજી આપવામાં આવી હોવાના અહેવાલ. પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ ગત મોડી સાંજ દરમિયાન કૃષ્ણનગરથી ભાવનગર તળાજા થઈને મહુવા જતી એસટી બસમાં બેઠેલ એક મુસાફરે ધૂત દારૂના નશામાં પેસેન્જર તેમજ એસટીના કર્મચારીઓ સાથે ગેરવર્તન કરી અને બીભત્સ ગાળો આપી હોવાના આક્ષેપ આરોપ. એસટી બસ સહિતનો કાફલો મુસાફરો સાથે તળાજા પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો અને આ નશામાં ધૂત એક વ્યક્તિ વિરુદ્ધ અરજી આપી હતી. પોલીસે ગંભીરતાથી નોંધ લઈ અને તાત્કાલિકના ધોરણે આરોપીની અટકાયત પણ કરવામાં આવેલ હોવાનું પોલીસ સ્ટેશનથી જાણવા મળેલ. ચર્ચાઓ થતી મુજબ આ વ્યક્તિએ દારૂના નશામાં એસટી બસ કર્મચારીને ફડાકો ઝીકી દીધાની પણ ચર્ચાઓ થઈ હતી. SATYA HAKIKAT તો પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકશે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.